નમસ્કાર મિત્રો બુધિક ગુજરાત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હું પત્રકાર રમાબાઈ ધારકી બાગ બનાસકાંઠા આઈયો જોઈએ આજના મુખ્ય સમાચાર હાલ સાહેબ શું તપાસમાં બહાર આવ્યું છે અને હાલ શું પૂરક જ પોલીસ કાર્યવાહી કરી રહી છે થોડા દિવસ પહેલા ગાંધીધામ માં જે ગાંધીકા જ્વેલર્સ ની દુકાને ફેક ઈડી ની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી એમાં એના મેઈન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માજોટી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજવડી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે અબ્દુલ સત્તાર માંજોટી જે છે એમની જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સુરઠિયા એમના સાથે મિટિંગ પણ થઈ હતી આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આયોને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈયો દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે સર અત્યારે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે આ સમગ્ર મામલે ક્યાંકને ક્યાંક એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોપીઓ બાબતમાં એમાં તપાસમાં બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેટ ચાલતી હતી એ લોકોની નકલી રેટ ત્યારે જે અબ્દુલ સત્તાર છે આ મેઇન દુકાનને બારે સતત એમનું મૂવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે સર આપે કહ્યું કે આમ આદમી પાર્ટીના બે મોટા નેતા સાથે એમની બેઠક ભૂસર ખાતે થઈ હતી અને આ પૈસા છે તે પાર્ટીના ઉપયોગમાં લેવાયા હતા તો ક્યાંક ને ક્યાંક હા હાલ પોલીસ છે તે આમ આદમી પાર્ટીના બંને જે ગોપાલ ઇટાલિયા અને મનોજ ચુરસોઠિયાની પૂછપરછ કરી શકે એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેન બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આયોને જરૂર જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે